તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે 2025મી લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે, પરંતુ આજ રાત્રે 12 વાગે, એમ કહેવાય છે કે ગઈ રાત્રે 12 વાગે લીલી પરિક્રમના ગેટ ખોલવામાં આવ્યા છે. સાધુ સંતો લીલી પરિક્રમા નીકળી ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે 2025મી લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે. અઠવાડિયેથી એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. જે 36 કિલોમીટર ચાલીને જવાનું હોય છે, ઘણી બધી નદીઓ નાળા આડા આવે છે, એમાં એટલો બધો કિચડને ગારો થઈ ગયો છે કે વાત જ ના પૂછો દોસ્તો. એના લીધે લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે અને સાધુ સંતો લીલી પરિક્રમા કરી શકશે અને આમ લોકો, આપણી જેવા લોકો લીલી પરિક્રમા નહીં કરી શકે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. પહેલી તારીખે રાતના 12 વાગે લીલી પરિક્રમના ગેટ ખોલવામાં આવ્યા છે અને સાધુ સંતો નીકળી ગયા છે લીલી પરિક્રમા કરવા માટે દોસ્તો. અને સાધુ સંતોનું એવું કહેવું હતું કે સાધુ સંતો જ લીલી પરિક્રમા કરશે, આમ લોકો લીલી પરિક્રમા નહીં કરી શકે દોસ્તો. તો ઘણા લોકો રાહ જોઈને બેઠા હતા લીલી પરિક્રમની કે ક્યારે લીલી પરિક્રમા આવે અને ક્યારે અમે લીલી પરિક્રમા કરવા જઈએ, પરંતુ આ વાત સાંભળીને લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. આ વર્ષે લીલી પરિક્રમા આમ લોકો કરી નથી શક્યા અને સાધુ સંતો લીલી પરિક્રમા કરી શકે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે અઠવાડિયાથી વરસાદ એટલો બધો વરસ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. એના કારણે જે 36 કિલોમીટર ચાલીને જવાનું હોય છે એ રસ્તાઓમાં એટલી બધી કીચડને ગારો થઈ ગયો છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ઇતિહાસની અંદર પહેલીવાર આવી ઘટના ઘટી છે દોસ્તો. સાધુ સંતો લીલી પરિક્રમા કરવા ગયા છે અને આમ લોકો લીલી પરિક્રમા નહીં જઈ શકે દોસ્તો, અને બહારથી તે પગે લાગીને જતા રહેશે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. શું તમે આ વર્ષે લીલી પરિક્રમા જવાના હતા કે નતા જવાના? કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને કમેન્ટની અંદર જય ગિરનારી જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ વર્ષે તો લીલી પરિક્રમા ન કરી શક્યા, પણ આવતા વર્ષે એમ કહેવાય છે કે 2024ની લીલી પરિક્રમા કરવા જાજો, જરૂર ને જરૂર જાજો, કારણ કે આ વર્ષે એટલો બધો વરસાદ પડ્યો છે એના લીધે લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે. રદ તો કરવામાં નથી આવી, પણ સાધુ સંતો લીલી પરિક્રમા કરી શકશે અને આમ લોકો લીલી પરિક્રમા નહીં કરી શકે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. અને કમેન્ટની અંદર જય ગિરનારી જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો કેમ લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.